હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે આજે ગયા હતા ડીજેમાં ડાન્સ જોવા માટે, કરવા માટે નહીં હો, જોવા માટે ગયા હતા ડાન્સ. ડાન્સ આપણને ક્યાં આવડે છે? અને જો આ ડાન્સનો વીડિયો, ડીજેમાં ડાન્સ થઈ રહ્યો છે. તમે પણ ડાન્સના શોખીન હોય તો આ વિડીયોમાં કમેન્ટ કરો, આ વિડીયોને લાઈક કરો. તો ફટાકડાનો બોક્સ લાયા છે ધાબા પર અને અમારા વિપુલભાઈ ફટાકડાનો બોક્સ ખોલતા હોય ત્યારે ફટાકડા કાંઈક આવા નીકળે છે અંદરથી. જો તો હવે ફટાકડા અમે સળગાઈ રહ્યા છીએ, પણ ફટાકડો સળગતો નથી. પછી બીજી ટ્રાય કરવી છે તો ફટાકડો સળગાવવાની વિપુલભાઈ બીજી ટ્રાય કરી, પણ બીજી ટ્રાય ન સળગ્યો. હવે ત્રીજી ટ્રાય કરે છે, એટલે ત્રીજી ટ્રાય ફટાકડો સળગી ગયો અને હવે ફૂટવાની તૈયારી થઈ રહી છે, એટલે અમે આઘા વયા જઈએ છીએ. જો ફટાકડામાં કેવો જોરદાર અવાજ આવે છે, ઉપર જઈને કેવો દેખાય છે. તો ડીજેમાં ડાન્સની સાથે સાથે જોરદાર એવા ફટાકડા પણ ફોડ્યા હતા. તો જો ફટાકડા કેવા ફૂટ્યા છે. આ વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા ભાઈની ચેનલ છે અને મને સપોર્ટ કરતા રહેજો.